EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ઉતરાયણ પર્વને લઈને પતંગ રસિયાઓમાં ઉત્સાહ. પતંગની ઘરાકી ખુલતા વેપારીઓમાં ખુશી. ઉત્તરાયણ ઉત્સવને લઈને થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે સંજેલી તાલુકા મથકે પતંગ રસિયાઓની ખરીદી માટે ભીડ જોવા મળી હતી. ઠેર ઠેર પતંગની દુકાનો તેમજ ફિરકાઓ દુકાનોમાં લગાડી અને દુકાનદારો દ્વારા પણ ઉત્તરાયણ ઉત્સવની તૈયારીઓ કરી હોય તેમ જોવા મળી હતી. ત્યારે પતંગ દોરા ખરીદી માટે પતંગ રસિયાઓની દુકાનોમાં ખરીદી માટે તેમજ દોરા પાકા કરવા માટે લાઈનો જોવા મળી હતી. ઠેર ઠેર પતંગની દુકાનોમાં ખરીદી માટે સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તાર સહિતના લોકો ખરીદી માટે સંજેલી બજારમાં પહોંચ્યા હતા. ત્યારે મનગમે તેવી રંગબેરંગી પતંગો તેમજ પાકા દોરાના ફિરકા ખરીદી કરવા પતંગ રસિયાઓ જોવા મળ્યા હતા. નિલેશ વસૈયા સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.